પીડા શું છે દોસ્તો? કે સુરતની અંદર કતારગામની અંદર 19 વર્ષની એક નિર્દોષ માસૂમ દીકરીએ પંખે લટકી જઈ અને આત્મહત્યા કરી લેવી પડી. એનું કારણ શું? નીલુ રબારી અને વિષ્ણુ રબારી નામના બે વ્યક્તિઓ છે. નીલુ છે એ છોકરો છે અને વિષ્ણુ રબારી એનો બાપ છે. આ બંને વ્યક્તિઓએ એક 19 વર્ષની એક દીકરીને બ્લેકમેલ કરી, એની પાસેથી પૈસા પડાવ્યા, એને ગાળો દીધી, એના પપ્પાને મારી નાખવાની ધમકી મારી, દીકરીને પ્રેમજાળમાં ફસાવી અને કોઈ પણ રીતે બ્લેકમેલ કરીને એટલી હદે બ્લેકમેલ કરી કે એક નિર્દોષ માસૂમ નાનકડી એવી દીકરી જે છે એ જિંદગીની સામે ટકી ન શકી, હારી ગઈ અને આજે આપણી આ વચ્ચે દુનિયામાં નથી. મિત્રો, આજે મારા શપથ થયા એ ઘટના મારા જીવનની કેવડી મોટી ઘટના છે. મારા જેવો એક સામાન્ય ગામડાનો નાનો એવો માણસ ધારાસભ્ય બની જાય આટલી વિશાળ સત્તાની સામે, એ કેવડી મોટી વાત કહેવાય. પણ એની ખુશી અનુભવવાના બદલે મને એટલું બધું દુઃખ લાગે છે, કેમ કે હું પોતે પણ એક દીકરીનો બાપ છું, મને ચિંતા થાય છે.